મિત્રો નમસ્કાર ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. અને આપણે પાછા એક લોંગ ટાઈમ પછી, મતલબ ઘણા દિવસો થઈ ગયા, પાછો આપણે એક વિડીયો મૂકેલો હતો, એ પછી પાછો આપણે એક વિડીયો શૂટ કર્યો નથી. અને આજે થોડોક ટાઈમ મળી ગયો અને આજે એક એવી પદ્ધતિ બતાવવાની છે. પદ્ધતિ એનું નામ છે શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર. નહીં આવડે શાકભાજી એ તો બધાને આવડતું હોય. ઉત્કૃષ્ટતા કેન્દ્ર, હું શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર બોલો જોઈએ, નહીં આવડે છતાંય ટ્રાય તો કરો એકવાર, બરોબર? તો એ પદ્ધતિ આખે આખી ઇઝરાયલની પદ્ધતિ દ્વારા બનાવવામાં આવેલી છે અને આપણે એની કેન્દ્ર સરકારે ઇઝરાયલની ગવર્મેન્ટ સાથે કંઈક એવા કરાર કરી અને એના સહયોગથી અને એની સલાહથી એ આખે આખું શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર બનાવેલું છે. એ આપણા ગુજરાતમાં કઈ જગ્યાએ છે ને એ આજે હું આ વિડીયોના માધ્યમથી તમને બતાવીશ. અને ત્યાંનો સેમિનાર પણ છે, તો કેવી રીતે ત્યાંનું બધું આખે આખું એ લોકોએ બધે બધું પ્લાનિંગ ઊભો કરેલો છે, પછી એમાં કેવી રીતે આખે આખું બધું શાકભાજીથી માંડી અને હરેક વસ્તુ ખેતીવાડીમાં જે આપણે મતલબ જે કાંઈ વસ્તુ વવાતી હોય એ બધાનો કે રીતનાથી એની ટેકનિકલ રીતે ઉપયોગ કરી અને ઉગાડવામાં આવેલ વસ્તુ છે એ પણ હું તમને બતાવીશ. તો એ બધું જોવામાં ખાલી જોડાયેલું રહેવાનું છે. અને વિડીયો પસંદ આવે તો આપણી ચેનલ જેને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. બાકી બન્યા રહેજો આગળ આ વિડીયોમાં. એમાંય ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ માટે જાણવા જેવો વિડીયો, જોવાલાયક વિડીયો અને ઘણું બધું આમાંથી શીખવાલાયક આ વિડીયોમાં છે, બરોબર? અને કાંઈ નહીં તો ખાલી 10 મિનિટનો ટાઈમ કાઢી લ્યો. વિડીયો પણ 10 જ મિનિટનો છે, બહુ લાંબો વિડીયો મેં બનાવ્યો નથી. એટલે ખાસ આપણે આ જોયા જેવી માહિતી છે. અને આપણે ખબર જ છે ખેડૂત મિત્રોને કે આપણે અહીંયા 2-2 વીઘા, 5-5 વીઘા કે 10-10 વીઘા વાડી હોય કે ખેતર હોય, એમાં કેટલીક આપણે ઉપજ થાય છે, હું હું વાવીએ છીએ ને કેવું થાય છે ને કેવું નથી થતું એ બધાને ખબર જ છે. તો આ ટેકનિકનો ફાયદો આપણે પણ ઉઠાવી શકીએ એવી માહિતી અહીંયાથી મળવાની છે, બરોબર? તો જોડાયેલા રહેજો અને લાસ્ટ તક જોજો. એના પહેલાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે બેઝિક થી આપણે શરૂઆત કરીએ તો આ સંસ્થાનું નામ છે શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરા. ભારતમાં ઇઝરાયલ દેશ ખરો ને, એ ઇઝરાયલ દેશ સાથે કેન્દ્ર સરકારે એમઓયુ કરેલા હતા. એમાં ભારતમાં બે ફેઝમાં એટલે કે બે તબક્કામાં આવા સેન્ટર ઓફ એક્સલન્સ, આવા શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા. આવા ઉત્કૃષ્ટતા કેન્દ્રો જે ઊભા કરવામાં આવ્યા ને એમાં બીજા ફેઝમાં એટલે બીજા તબક્કામાં ગુજરાતમાં પહેલું શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. એ સ્થળે આપણે બેઠા છીએ. આ જે જગ્યા રહી એ ઇઝરાયલ અને ભારત સરકારનું ગુજરાતનું પહેલું સેન્ટર ઓફ એક્સલન્સ છે, બરોબર? હવે અહીંયાની મુખ્ય કામગીરી શું શું છે? તો આ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રનું હૃદય કહેવાય તો એ હૃદય છે પ્લગ નર્સરી. તમે જોઈ પ્લગ નર્સરી? તો પ્લગ નર્સરીનો ઉપયોગ કેમ કરવામાં આવે એ પ્રશ્ન તમને થયો કે ના થયો?
હા, થયો.
ધરું આપણા દાદા આપણા વડવાઓ જમીનમાં કરતા જ હતા ને, તો કેમ આની જરૂર પડી? બોલો.
100% રોપ અહીંયા સક્સેસ જાય. આ છેલ્લા
સક્સેસ જાય. ચલો પછી સરસ
કેમિકલ કેમિકલ
કેમિકલ લઈ લો. ચલો ત્રીજું,
જમીનનો ઉપયોગ, માટીનો ઉપયોગ નથી થતો.
માટીનો ઉપયોગ નથી થતો, પણ શેના માટે?
વધુ ઉત્પાદન માટે.
હું એમ કઉ છું કે આપણે આ તકનીક ઉપર ગયા તો એવું તો આપણાને શું તકલીફો પડી તો આપણે આ તકનીક ઉપર ગયા?
ઓમાં ખરસ વધતો હતો, જોઈએ એવો નફો નતો મળતો, ઉત્પાદન ઘટતું હતું.
ખરસ વધતો, ઉત્પાદન ઘટતું,
શું મળતું હતું? પહેલું શું બોલે?
પેલા ખરસ વધી જતો, ઉત્પાદન ઘટતું હતું, બરાબર.
ખર્ચ.
પછી એને હારે કે રાસાયણિક ખાતર અથવા દવાઈઓ એને જોઈને જમીનની ફળદ્રુપતા.
બરોબર? જેટલું વજન હોય એ પ્રમાણે ગાંઠ થાય. જેટલો વજન વધારે હોય તો તમે ગણો કે દાખલા તરીકે 8 કિલોની ગાંઠ હોય તો એમાં 8 ટુકડા પડે, બરોબર? 6 કિલોની હોય તો માપના માપના 6 પડે, 4 કિલોની હોય તો એનાથી ઓછા પડે. જેટલું વજન એટલા પ્રમાણમાં એના ટુકડા પડે, બરોબર? હવે આનું એક વસ્તુ ધ્યાન રાખવાની કે રિંગ વાળો ભાગ ઉપર રહેવો જોઈએ. જો રિંગ વાળો ભાગ અંદર જતો રહે તો ઉગશે નહીં. બસ ખાસ વસ્તુ આની અંદર એ વસ્તુ ધ્યાન રાખવાની.
આના ટુકડા વાવવાના ને વાવવા હોય તો તુરંત.
હા, જ્યારે બિયારણ લાવીએ આપણે ઘેર એટલે આખું જ આવશે, એ ટુકડા આપણે ઘરે જાતે કરવાના રહેશે.
બટેટા હા,
એના કદના આધારે એના ચાર સરખા ભાગ કરવાના. પરંતુ મેં કીધું એ પ્રમાણે જેટલો હા રિંગ ઉપર આવી જોઈએ.
રિંગ ઉપર આવી જોઈએ.
રિંગ એ સુરણની આંખ જ કહેવાય. હવે આપણે પછી 2-3 દિવસ પછી માર્કેટની અંદર રૂટ ગ્રોથ માટે, મૂળના સારા વિકાસ માટે અનેક પ્રકારની દવાઓ મળતી હોય છે, એનું પણ ડ્રેન્ચિંગ આપણે કરવું જોઈએ.
બાપુ અમારે આવવા છે પછી પાછું વિડીયો નાખી દઉં.
અને
વિડીયો
તમારે બધા વિદ્યામાં જ નાખવાનું કેમ આવે?
એક નીમ ઓઇલ આવે છે ઇન્સેક્ટિસાઇડ માટે, બરોબર?
ઉતાર ઉતાર ઉતાર્યા બધા સાહેબ ને લઈ લઈએ આપણે.
નીમ ઓઇલનો કરવો આ રીતના તમે કૃષિ તમે જે સામે કહેતા ને એ સુરણ છે. સુરણ જોયેલું છે?
પેલી ગાંઠું થાય મોટી બધી.
પેલી હાથના પગ આવે ને એવડી મોટી સુરણની પેલો થાય, ગાંઠ થાય. દિવસ પછી જર્મિનેશન થાય છે. 40-45 દિવસ પછી ઉગે એવી. તો જો રિંગ વાળો ભાગ ઉપર નહીં આવે તો એ ઉગશે નહીં, બરોબર? જેમ બટાકાનું વાવેતર કરીએ છીએ આપણે, તો જેમ બટાકાની આંખ હોય ને એવી રીતના એ રિંગ એની આંખ જ છે. જેમ બટાકામાં આંખ નહીં આવે બટાકાનું વાવેતર ઉગશે નહીં. એવી રીતના આની અંદર જે રિંગ વાળો ભાગ આવે છે એ રિંગ વાળો ભાગ ઉપર રાખવાનો વાવેતર કરવા માટે, એ ટુકડો એ રીતના મૂકવાનો, તો જ એ જર્મિનેશન થશે. અને આ રહ્યો 8 થી 9 મહિનાનો પાક છે અને ચોથા મહિનાની 30 તારીખે આપણે એના કટિંગ મૂકવામાં આવેલા હતા. એટલે 5, 6, 7, 8, 4 મહિના થયા. આ ચોથો મહિનો ચાલુ છે અને 45 દિવસે જ નીકળી જમીનમાંથી આ વસ્તુ. તો એ સુરણનો પાક છે.
તો બધા વજન થવું કહેવાય એ સુરણ સુરણ.
હવે જે સામે દેખાય ને તમારા
આ ઓલું ને.
હા
એ ફાલસા છે. ફાલસા જોયેલા છે? બોર આવે ને બોર, બસ બોર જેવા જ આવે ફાલસા. હવે આ જે ફાલસા છે એને 12મા મહિનાની અંદર એને કટિંગ કરી દેવાના, બધા આટલા આટલા થઈ જશે, બરોબર?
હા.
પછી એના ફરતે રિંગ કરવાની કોદાળાથી. પછી ડીએપી અથવા 12-3200 જે ખાતર આવે છે એ ખાતર નાખી દેવાના. પછી ડ્રીપ પાથરી દેવાની એની અંદર. પછી ચોથો મહિનો આવશે એટલે ફ્લાવરિંગ ચાલુ થશે અને 20 દિવસ પછી જેટલું ફ્લાવરિંગ આવ્યું હશે એ બધા ફ્રૂટ સેટ થઈ જશે.
બરોબર, એ થયું ફાલસા. તમે યુટ્યુબ ઉપર જોજો, લાલ કલરના એકદમ ફાલસા છે કે જે હ્યુમન બોડી માટે, માણસની બોડી માટે ઘણા બધા ફાયદામંદ છે. બ્લડ પ્રેશર માટે, બરોબર, ખૂનની શુદ્ધિકરણ માટે 300થી 400 રૂપિયા કિલો માર્કેટની અંદર વેચાય છે. અને આ પેરેનિયલ ક્રોપ છે, એટલે બહુ વર્ષાવી પાક છે, એટલે આની અંદર પેરેનિયલ ક્રોપની અંદર એટલી બધી દવાની જરૂર પડતી નથી. બરોબર, એ છે ફાલસાનો ક્રોપ. યુટ્યુબ ઉપર અથવા ગૂગલમાં તમે સર્ચ મારજો, તમને આ અમે જે બોલ્યો એ આખી હિસ્ટ્રી આવી જશે. ઓકે, ના, અત્યારે કશું ના હોય. હા? શિયાળામાં 12મા મહિનાની 15 તારીખે એનું ટ્રેનિંગ પ્રુનિંગ કરી દેવાનું અને કટ કરી દેવાના બધા ફાલસા, પછી ખાતર આપી દેવાનું, પછી એને છોડી દેવાનું. રેગ્યુલર જે પાણી આપતા હોય, પછી ત્રીજા અથવા ચોથા મહિનાની અંદર ફ્લાવરિંગ ચાલુ થશે. ફ્લાવરિંગ આવ્યા પછી 20-25 દિવસની અંદર બધા ફ્રૂટ સેટ થઈ જાય.
12મા મહિનામાં કટિંગ કરી નાખવાનું.
શરૂઆતમાં બધું
તમારી પાસે એ તો કરો.
આપડે આવજો રે.
આપણે આવડે તો પછી
એટલે બાપા બધું એટલે આમાં આવી ગયું ફોનમાં, તમે ઘેર બેઠા જોઈ લો તો થાય બધું.
પણ અહીં તો જોવ તમે, પછી આપણે ઘેર જોવો.
જોવો પેલા.
હા. આ મહેનત કરીને હમું જોવાય ને એમ.
આ પરફેક્ટ હોય.
તો આપણે કરીએ એ પરફેક્ટ તો હોય, પણ થોડો ફેર પડી જતો હોય.
થવું તો થાય, નહીં થાય.
હડકાણા મારો દાડો કામ
ત્યાં સમજે છો?
ભલે ને સમજે કામ.
એમ નહીં, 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 દાંત કાઢે એટલે ખબર પડે છે એમ.
દાદાનું કહી એટલે.
હા.
મૂળિયું ગોસલીનું ઓલું કા કલમનું.
એટલે કલમ ઉપરનું સહી કલમ થઈ જાય ને એમ.
આમાં જો આ છે ને 15 દિવસમાં આટલા ઉપી ફોન નવા આવી જાય ને એટલે સમજી લેવાનું કે આપણી કલમ લાગી જાય, બરાબર. અને આ સહી થેલીમાં વાઈ દેવાનું.
એમાં તમે હા સાહેબ, આને ઉપાડ્યા પછી આવી રીતે જ આમ કલમ થઈ જાય કે આને માટી ફેરું લેવું પડે આને? નહીં ને?
આ એમને જ લેવાનો. આ અત્યારે અમારું કામ ચાલુ જ છે બોધવાનું.
સમજાઈ ગયું.
અત્યારે અમારું કામ ચાલુ જ છે.
હા, એમને વાવી દેજો, હાલે.
એટલે અત્યારે અમે આ કલમ બોધી ને એ અમે ઠેલી વાઈ દેવાના.
બરાબર.
ઠેલી વાઈ દેવાના.
હા.
જોઈ લઈ.
ઠેલી વાયા પછી મોટો થાય ને એટલે પછી ખેડૂતને આપી દેવાનું.
બરાબર.
એ રીતે.
પાણી તો આમાં નાખવાનું ને?
પાણી નીચે ઠેલીની અંદર.
થેલીની
કોઈ નહીં, નહીં.
નહીં, નહીં, થેલીમાં.
કોથળી હોય, જબલું હોય.
એ
આ થેલી છે ને, આ મૂકી દીધો.
એ ફુવારે છે.
ધોઈ નાખી
પછી આ માટી છે અંદર ભરી દેવાની.
ભરી દીધી.
એટલે હોય આપણે પાણી પીવાનું.
એમાં જ પીવડાવવાનું.
ફુવારે.
આમાં નહીં નાખવાનું.
આમાં નહીં નાખવાનું.
ઉપર નહીં.
ઉપર નહીં.
કેટલા દીમાં ફૂટે તમે કીધું?
15 દિવસ.
15 દીમાં.
15 દિવસમાં ફૂટે તો સમજી લેવાનું કે ફૂટી ગઈ અને કા હુકાઈ જાય.
હા, ફેલ થઈ જાય.
આ ફેલ. પછી આટલા પછી ફેથી કાપીને પાછી ફેથી બોધી હોય તો બંધાય.
બરાબર.
એ રીતે હોય.
પછી ગાંઠેથી તો નહીં કાપા, ગમે ત્યાંથી કાપે તો હાલે ને?
આટલો તો ગમે તે આટલા સુધી કપાય.
હા, બરાબર.
આટલો પછી નહીં કપાનું.
બરાબર.
જો તો જો.
હા, એ
એટલે ભાગ રાખવાનો.
ખાતર અત્યારે હાલ નહીં નાખવાનું. અત્યારે ખાતર નહીં નાખવાનું.
એ તો બીજે ઠેકાણે ધરું બદલે ને.
પછી આવડું મોટું થાય ને બીજું ઉપર આ રીતે પછી ખાતર.
પછી